કેમ છો મિત્રો? આ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે પહોંચી ગયા છે અમારું ગામ એટલે કે કાજરડી. કાજરડીના કાદે એટલે માં ખોડિયારમાંનો નિવાસ છે, સ્થાન છે, જ્યાં ઘણી માનતાઓ રાખવામાં આવે છે. એવા ધાર્મિક સ્થળ ઉપર પહોંચી ગયા છે અને અહીંનો itihaas બહુ જૂનો છે. અહીં કેટલી માનતાઓ કેટલી સફળ થયેલી છે, અહીંયા શું શું કરવામાં આવે છે આગળના વિડીયોમાં તમને જણાવવામાં આવશે. તો સાગરભાઈ ચાલો માતાજીનું આપણું ખોડિયારમાંનું જે સ્થાનક છે ત્યાં લઈ જઈએ. અહીં આ એક સુમસામ જગ્યા હતી, અહીંયા કઈ વસ્તુ કાંઈ સુવિધા નથી. અહીંયા એક સમજો ને આપણી દેશી ભાષામાં તો એક પ્રકારનું એમ શું કહેવાય કે પડતર જગ્યા હતી, પણ અત્યારે સમય જતા અહીં બ્લોક એ બધી સુવિધા પાથરવામાં આવેલ છે. આ એક વાડી વિસ્તાર છે, તમે જોઈ શકો છો. આ એક વાડી વિસ્તાર છે અને વાડી વિસ્તાર સામે એક રસ્તો છે. તે રસ્તાની સામે આ બ્લોકથી લઈને માતાનું જે આપણે ખોડિયાર માતાની જે બેઠક છે ને ત્યાં સુધીનું અહીંયા બ્લોક પાથરવામાં આવેલા છે. તો જેને આપણને કામ કર્યું સ્થાનક છે, કાદામાં નિવાસ છે. અને અહીં જૂનો itihaas બોલે છે કે અહીં નાગરૂપી ખોડિયારમાં દર્શન આપે છે. જૂનામાં જૂના નાગરૂપી એટલે કે બહુ ભયંકર એવા નાગરૂપી દાદા દર્શન આપે છે એવું કહેવામાં આવે છે. ને અહીં કોઈ પણ પ્રકારની માનતા માનવામાં આવે ને તો તે સંપૂર્ણ રીતે પૂર્ણ થાય છે. એટલે બધી લગભગ એનો સમય આવે ને એટલે કથાઓ લગભગ ઘણી બધી કથાઓ અહીં કરવામાં આવે છે. અહીંથી લઈને લગભગ 5થી 7 વીઘા જેટલો અહીંયા કાદો વિસ્તાર છે. અહીં કાદા વિસ્તારમાં આ મા ખોડિયારનું એક નિવાસસ્થાન છે, કાજરડી, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. અહીં અખંડ દીવા રૂપે પ્રગટવામાં આવે છે કે દીવા પણ અહીં અખંડ રૂપે પ્રગટે છે અને અગરબત્તી પણ અહીં થાય છે. જોઉં છો અમે અચાનક રૂપે આવેલા છે પણ દીવો અહીં હજી સુધી ઓલાયો નથી. અને પવનની ગતિ તમે જોઈ શકો છો, પવન બહુ તેજ છે છતાંય અહીંયા દીવો નથી ઓલાવવામાં આવ્યો. એક ચમત્કારથી ઓછું નથી. અહીં પણ અગરબત્તી સળગે છે, અહીં પણ સળગે છે, કારણ કે અખંડ રીતે અગરબત્તી સળગાવવામાં આવે છે. કોણ સળગાવતું હશે એ ખબર નથી, પણ અહીં દીવો ક્યારેય ઓલાતો નથી એવું માન્યતા મુજબ છે.
રોજના અહીંયા શ્રીફળ વધારવા માટે કે કંઈક ને કંઈક એવું નાની મોટી માનતા હોય, નાની મોટી મનોકામના હોય તે પૂર્ણ થઈ હોય એટલે રોજના અહીં કંઈક ને કંઈક વ્યક્તિ શ્રીફળ વધારવા આવતા જ હોય છે. તમે જોઈ શકો છો. અહીં જગ્યા એટલી રળિયામણી ચોખ્ખી જગ્યા છે અને એવી આમ વાતાવરણથી ભરેલી જગ્યા છે. અહીં વાતાવરણ શુદ્ધ મળે છે. આપણે બીજી ભાષામાં કહીએ કે અહીં કોઈ ઉપકરણ કે એવું કોઈ ઉપર નથી થતું, શાંતિજનક વાતાવરણ છે. આપણી ભાષામાં કહીએ તો કે સીધું ને સાદું કે અહીં બેઠવા જેવી જગ્યા છે, સારામાં સારી. અહીં બેઠી શકીએ છીએ. અહીંયા આપણે કોઈ પણ જાતનું કંઈ ટેન્શન નથી, કોઈ એમ શું કહે કે ભાઈ આમ ઘોંઘાટ કે એવું કંઈ કાંઈ નથી ને વાતાવરણ એ સારું જ છે, પવન પણ અહીંયા મળી રહે છે. ચાલો તમને કાદા વિસ્તાર બતાવીએ. મિત્રો, આ કાદા વિસ્તાર છે. મેં વાત કરી કે 6 થી 7 વીઘામાં આ કાદો પથરાણેલો છે. વધારે, એનાથી વધારે 6-7 નહીં પણ 10થી 15 વીઘાની આજુબાજુમાં મારો અંદાજ એવો લાગે છે. આ તમે જોઈ શકો છો, આ બધો કાદો છે. અહીંયા ખોડિયાર માના બેસણા છે. અહીંયા ના વાડીનો જે મેન છે આ કાજડી ગામ છે. આ મારી આંગળી સિંધાઈ નાથી કાજડી ગામ છે. આ વાડી વિસ્તાર શરૂ થઈ જાય છે. આ વાડીની સામે જ આ માતાજીનો મઢ આવેલો છે, માતાજીનું સ્થાનક છે, સાક્ષાત માં ખોડિયાર માનો નિવાસ છે અહીં. ભવિષ્યની અંદરમાં અહીં એક ભવ્ય મંદિર બનશે એવી આશા રાખું છું કે અહીં એક સમય એવો આવશે કે અહીં મંદિર 100% બનશે. કોઈક એવા વ્યક્તિ હશે જે બનાવશે ને એ બનાવવું પડશે પણ, કારણ કે આ સરસ એવું છે, ધાર્મિક થઈ ગયું છે કે બહુ અહીં તમે આવો એટલે એમ થાય કે અહીંથી જવાનું મન જ ન થાય. રઢિયામણું મતલબમાં એવું કે રઢિયામણું આ એક સ્થળ થઈ ગયું છે. એ 100% આવતા સમયમાં અહીં મંદિર બનશે.
ઓકે મેં બોલો બરાબર. તો મિત્રો, અત્યારે વાત કરી તમને ખોડિયારમાં વિશે કે અહીં એક નિવાસ છે ને, જે કાદો હોય ને ત્યાં ખોડિયારમાંનો નિવાસ હોય છે. આપણે જાણીએ છીએ કોઈ પણ જગ્યા કાદો એવા વિસ્તાર હોય ત્યાં માતાજી વધારે નિવાસ કરવું પસંદ કરે છે. તો મિત્રો, આ અમારે વર્ષો જૂનો, હજારો વર્ષો જૂનો કાદો છે. તો કાદાની આ વિસ્તાર એવો જાણો માનવામાં આવે છે કે અહીં ખોડિયારમાં રૂપે એક નાગરૂપી દર્શન દેતા. નાગરૂપી એટલે કે જેને એકવાર જોયા પછી એમ થઈ જાય કે બહુ ડરાવના નાગરૂપી હતા, કે બહુ ભયંકર ડેન્જર ને બહુ મોટી સાઇઝમાં એવા નાગ હતા અને ખોડિયાર કોઈને ક્યારે પણ ઈજા નથી પહોંચાડી. જેથી ખોડિયારમાં અહીં હોવાનું અમને અહેસાસ થાય છે કે ખોડિયારમાં અહીં છે ને અહીં અમે કોઈ પણ શ્રીફળ, કોઈ પણ નાની મોટી માનતા હોય માનીએ ને તો એ માનતા પૂરી થાય છે. તેથી અહીં કાદાવાડીમાં ખોડિયાર કહેવામાં આવે છે અને ભવિષ્યના સમયમાં આ ખોડિયારમાં એટલા પ્રસિદ્ધ થશે એવી આશા રાખું છું કે અહીં મોટું ભવ્ય મંદિર બનશે, અહીં એક ધાર્મિક સ્થળ બનશે એવી આશા છે આવતા ભવિષ્યની અંદરમાં. પણ અત્યારે તો હાલમાં અત્યારે એક આ બધું કાદામાં એક ખોડિયારમાં નિવાસ બહુ રઢિયામણું છે, સુંદર છે જગ્યા, અહીંયા બેઠવા જેવી સુંદર છે, બધી રીતે સુંદર છે આ જગ્યા. તો એ માટે આપણું કહેવાનું એમ જ છે કે અહીં આવતા સમયમાં એક મંદિર બને, એક સંસ્થા બને એવી આશા છે. જય ખોડિયારમાં, જય ચામુંડામાં, જય હિન્દ, જય ભારત, જય માતાજી.